જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. અને આજે તો હાથથી આપણે વ્લોગ શરૂ કર્યો છે, કારણ કે આજ અત્યારે બનાવે છે દક્ષા લાડવા. ગણપતિ બાપાના લાડવા બનાવવાના છે આજ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. નવા ઘઉં તો કે દૂસના આવી ગયા, પણ આજે બનાવું કાલે બનાવું, કારણ કે જ્યાં સુધી લાડવા ગણપતિના ન બને ત્યાં સુધી ઘઉં બા ને કોઈ ખાય નહીં. તો મેં કીધું હાલો હવે આજ બનાવી દઉં. તો આપણે બનાવી નાખ્યા છે ગણપતિ દાદાના લાડવા, અને હારે આપણે ભૂતડા દાદા હાટું થોડાક બનાવ્યા છે, એ પણ અલગથી બનાવવાના છે. આપણે બનાવવાના તો હરખા છે, પણ એ થોડાક અલગ, જેથી કરીને ભૂતડા દાદાના અને ગણપતિ બાપાના લાડવા. અને આપણે ખેડૂને નિયમ એવો હોય કે ઘઉં ખેતરમાં વાવ્યા હોય, ગમે એટલા ઘઉં છા હોય, પેલા એ બધાય ઘઉં ઘરમાં નાખી અને પછી પેલા ગણપતિ દાદા હાટું જાડો લોટ આપણે દળાવી અને લાડવા બનાવીને જવારે પછી ખેડૂત શાકે ઘઉં. તો આપણે એટલે જાડો લોટ બાંધી અને આવી રીતના બનાવી અને જો આવી રીતના તળવા મૂકી દઈ. તળાઈ જાય પછી આપણે દેશી સાવણે સોળી નાખશું. અને સાવણો બધું આપણે તૈયાર કરી રાખ્યું છે. આ સાવણેથી આપણે સોળી નાખશું. અને લોટ આપણે કોરો મોરો બાંધ્યો છે, કારણ કે બાંધેલો આમ ભાખરી જેવો નથી બાંધ્યો, કોરો મોરો હોય ને તો તળાય પણ મસ્ત જાય અને આ એકદમ છૂટા રવા જેવા થઈ જાય, એટલા માટે.
તો કેટલા પૈકું કામકાજ?
બસ જો તળવાનું કામ થઈ ગયું છે પૂરું. ને હવે બા સાવણે કરીને સોળી નાખશે. હું આવી રીતના ખાવણી થોડાક આખા ભાગા કરી દઉં ને તો બાને સોળે ફાવે.
તો આને હવે મિક્સર ઓલું ન કરી નખાય?
બા કહે કે સાવણા છોડેલા લાડવા હોય ને બહુ ભાવે, મિક્સરે મિક્સર એ કે એક હરખો ભૂકો થઈ જાય ને કે આ કણકા આમ આ તળેલો ભાગ ઉપલો હોય એકદમ જાડો કણકા જેવો રહે ને હેઠે તે ઝીણો છૂટો રવા જેવો રહે.
મીઠા લાગે.
તો મેં કીધું હાલો આજ કાંઈ બીજું તો રસોઈ નથી બનાવવાની, તો આપણે એવા લાડવા બનાવી.
પેલા મોટા સાવણા હતા ખબર?
હા, છે ને હજી મોટો છે, પણ હવે ઈ મોટા બાપાને ઘેરે.
અરે અરે જૂના સાવણા તમે જોયા હોય તમને એમ થાય આ ફ્રીજ જેવું.
એડા ફ્રીજ એડા સાવણા હોય એનાથી સોળવાનું.
હા, એ એ
પછી બે બે અમે ગઢાવાને જૂનો સાવણો ત્યાં બાપાને ઘરે છે ને તે અમે અમને બધા ભરડાને બેહાડી દે ફરતા કે હાલો બેસી જાઓ.
આ એક ઘણો સોળાઈ જાય.
હા, આ એટલે આપણે વાર ન લાગે. પેલા વચમાં બધાય મૂકી દે તળેલા અને પછી બધાય સારી કોલી થઈ જાય, એટલે વાર ન લાગતી, મિક્સરની જરૂર ન પડતી. અત્યારે જરૂર કેમ પડે, સાવણા મોટા નહીં ને એટલે. તો આપણે જો ગોળમાં બધાયને છે ને લાડવા ગોળમાં અને ગાયના ઘીની પાય, આ પાય લીધી કહેવાય, પાય લીધેલા બધાયને બહુ જ ભાવે. તો દળેલી ખાંડમાં ઘણા બનાવે, ખાંગડા હાકરમાં બનાવે, પણ ગણપતિના લાડુ હોય કે ભૂતળા દાદાના, ગળમાં લાડવા બધાયને બહુ જ ભાવે. કોને કોને ભાવે કમેન્ટ કરજો જરા. એટલે ગળ મૂકી દીધો છે દેશી અને ઉપર ઘી મૂકી રેડી દીધું છે. પાય લઈ લેવું, પછી આપણે અહીં જો સુરમું સોળેલું છે એમાં નાખી દઈશું પાય.
ને આપણે સુરમું જો સોળાઈને તૈયાર થઈ ગયું છે અને આ સાવણે સોળવાથી જો આવું થઈ જાય છે અને મિક્સરમાં સોળીને તો એકદમ એક રસ જેવું થઈ જાય. એટલે સાવણાનું સુરમાવાળા લાડુ બહુ ભાવે. આપણે ગળ થોડોક કડક છે પણ ગળી જાહે, તાપ ઉપર છે એટલે. આપણી સાહણી જો આવી ગઈ છે મસ્ત ગળની પાય, તો ઠલવી દઈ.
તો ગળને બધો મિક્સ કરી નાખવાનું છે પાઈને.
ઘી ઘટે તો પછી થોડુંક નાખશું, ઘટે. હમણાં થોડાક વધારે એટલા માટે બનાવ્યા કે છોકરાઓને છે ને ભૂખ લાગે તો એ પાછા ખાય કે નાસ્તામાં કે, ને સવારે છોકરાઓ શુભમ જેની છે ને ટિફિનમાં લઈ જાય કે, અને કિશન પણ ખાય કે. તો આપણે દૂધવાળી ગમે એ વાનગી હોય, પેંડા હોય કે ખીર હોય, તો એમાં મને એલસી ભાવે. અને જો આ ગળવાળી વસ્તુ હોય ને તો એમાં મને જાયફળ બહુ ભાવે. તો આવી રીતના કોને ભાવે કેજો. લાડવા મને એલસી કરતાં જાયફળ બહુ ભાવે અને દૂધવાળી વસ્તુ હોય ને એમાં મને એલસી વધારે ભાવે. તો મસ્ત મજાના દેશી ગળમાં આપણે ગણપતિ દાદાને મન થાય એવા ખાવાના લાડવા બનાવી નાખ્યા છે. હવે વાળી દઈ એટલે પૈસા લાવો, પૈસા છૂટા નાખવા જોઈએ ને.
પૈસા છૂટા મારી પાસે ને.
જો હોપારી અને પૈસા છૂટા નાખવાના આપણે ગણપતિ દાદાના લાડવામાં આમ તો પરંપરાગત રિવાજ છે.
ઓલા છોકરાઓને આપેલા ને
આ શું કિશન પાસે છે.
કિશન પૈસા છૂટા લે. તો એ બધા અહીંયા રમે છે અને કિશનને આપી દેતા પૈસા છૂટા આપી દેતા કાકીને.
ને તમે બે ભાઈ સવારે તૈયારી કરો બરાબર. ચાલો આપણે છે ને નવ રૂપિયા છે, નવે નવ નાખી દઈએ. આમ તો બે ત્રણ રૂપિયા જ નાખવાના હોય. આપણે છોકરા આમ થાય એટલે બધા એક એક લાડવામાં એક એક રૂપિયો આવી જાય, બધા રાજી થઈ જાય.
હા, પછી એકના ભાગમાં આવે ને તો બીજો પાછા રિહાય.
એ એ નહીં, લાડવા ભાંગી નાખે.
હા, બધા લાડવા ભાંગી નાખે.
રૂપિયા રૂપિયા ગોતવા આટું થઈને લાડવા ભાંગી નાખે. બોલો, આમ તો લાડવા પાડવાના હવે ઘણી પ્રકારના ઓલા શું કહેવાય કે ડિઝાઇન વાળા આવે છે, પણ આપણને એની કરતા ગોળ લાડવો છે ને એ વધારે ભાવે.
પણ લાડવો કહેવાય કોને ખબર? આ ગોળ હોય તો જ લાડવો કહેવાય ને, નકર તો લાડવો ન કહેવાય.
હવે ઓલા કેવું ખબર છે આપણે કપ જેવું આવે,
રેડીમેડ કપ જેવો આવે લાડવા બનાવવા માટે.
હા એમથી બને, પણ મને ગોળ લાડવો હોય ને બહુ ભાવે, કારણ કે એમાં છે ને ઘી હસવાય ઘણું રહે અને એ લાડવો ગમે એટલા દી રાખ્યો હોય ને તો ભાંગે નહીં.
હમ
આપણે આ ગોળ લાડવો બનાવેલો હોય ને એને આપણે ગમે એટલા દિવસ રાખો ને તો એ ભાંગે નહીં. ને ડિઝાઇન વાળા લાડવાને થાસવી હાસવીને રાખવા પડે.
હમ
ને આને તમે એક વાસણમાં આમ ઢગલો કરીને ઉપર આમ મૂકી દો ને તોય ન વાંધો આવે. લચપચતા ઘીના લાડુ.
ઘી પણ બારું નીકળી જાય એટલા લાડવા છે.
એને જ લસપસતા કહેવાય.
તો લાડવા બની ગયા છે ને હવે જવારવાના છે ખાલી ગણપતિ દાદાને ને પુત્ર દાદાને. તો કિશન ને શુભમ તો જવારવા મળ્યા છે.